તો ફુગ્ગા લઈ લીધા છે, ઘણા બધા ફુગ્ગા લીધા છે અમે, આપ જોઈ રહ્યા છો. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે આપનું ફરીથી એક નવા વ્લોગમાં. Jiya નહીં લીધું છે અને તૈયાર થઈ રહી છે, આપ જોઈ રહ્યા છો. Good morning.
Good morning.
આજે છે ઉતરાયણ અને અમે ધાબા પર આવી ગયા છીએ. આજે પવન વધારે છે તો ઠંડી પણ વધારે લાગી રહી છે. તો આ છે અમારી સોસાયટીનો નજારો, આપ જોઈ રહ્યા છો કે હજુ સુધી કોઈ ધાબા પર આવ્યું નથી, કારણ કે પવન વધારે છે તો ઠંડી વધારે લાગી રહી છે. Jiya patang ચકાવી રહી છે, એને patang ચકાવવામાં મજા આવી ગઈ છે આજે. Jiya અત્યારે ફુગ્ગો ઉડાડી રહી છે, આપ જોઈ રહ્યા છો.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું જીતા ઉડાઈ રહી છું.
બધા જમવા બેસી ગયા છે. જમવામાં બનાવી છે મૂળાની ભાજી, ફાફડા છે, જલેબી છે અને ઊંધિયું છે. બધાએ જમી લીધું છે અને હું અને Jiya હવે પ્રકાશના ઘરે જઈ રહ્યા છીએ. તો આ બ્લોગમાં બન્યા રહેશો.
તો આવી ગયા છીએ પ્રકાશના ઘરે, જે આગળ ચાલી રહી છે.
પેલાને બતાવજે એને.
આ છે હેતુ,
મારું ઉતારજે.
આ છે ફ્રેન્ડ પ્રકાશ.
વીરલાલ. અરે ના ઉતારજે યાર.
હું અને પ્રકાશ આવ્યા છીએ બજારમાં ફુગ્ગા લેવા માટે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા અલગ અલગ જાતના ફુગ્ગા મળી રહ્યા છે. તો ફુગ્ગા લઈ લીધા છે, ઘણા બધા ફુગ્ગા લીધા છે અમે. આપ જોઈ રહ્યા છો
જે બોલ તું મેડમ ભરી
બધા ફુગ્ગા લઈને ધાબા પર આવ્યા છે હવે.
હીરા આઈ જા, ઓનલાઈન દેખાય.
તો પ્રકાશે પતંગ ચકાવી છે અત્યારે હાલ, અને હેતુએ ફિરકી પકડી રાખી છે. સાંજનો ટાઈમ થયો છે. પ્રકાશે આખો દિવસ ઘણી પતંગો ચકાવી છે. પ્રકાશ થાકી ગયો છે આજે, અને વિજય પણ ઘણી પતંગ ચકાવીને થાકી ગયો છે. અને jiya તો ભૂંગળું વગાડ વગાડ કરે છે આજે. કે અમે બધા ધાબા પર જ છે હજુ. અને આ બધું પ્રકાશનું ફેમિલી છે, જે પણ બધા ધાબા પર જ છે. અંધારું થઈ ગયું છે અને હું અને jiya પણ પ્રકાશના ઘરેથી ઘરે આવી ગયા છીએ. આપ જોઈ રહ્યા છો ઘરમાં jiya દાદા જોડે વાતો કરે છે. ટીવી ચાલુ છે.
બેન જમવાની તૈયારી કરી રહ્યા છે. જમવામાં બની રહ્યા છે ચોળાના પુલ્લા, મોટા બેન બનાવી રહ્યા છે. તો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા સુધી. જો આપને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.